ધાનેરાના અનપુર ગામે હિચકારો હુમલો પાણી ઢોળવા મુદ્દે હુમલો થતા ચકચાર મચી ધાનેરાના અનપુર ગામે હિચકારો હુમલો પાણી ઢોળવા મુદ્દે હુમલો થતા ચકચાર ઇલેક્ટ્રિક દુકાનના વેપારી પર ગામના જ ઈશમે કર્યો હુમલો ગુસ્સામાં આવી બાજુમાં પડેલ પથ્થર માથા અને પગમાં માર્યો પથ્થર વાગતા ઇજાગ્રસ્તને સારવાર અર્થે ધાનેરા રેફરલ લવાયા સમગ્ર મામલે ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ વિશેષ શર્મા પર કાળુભાઈ વજીરે હુમલો કર્યાનું આવ્યું સામે મારું નામ સોલંકી જસવંતસિંહ દલપતસિંહ પપ્પુભાઈની એક્ઝેક્ટ બાજુમાં મારી દુકાન છે બરાબર ત્યાં હું દુકાનમાં બેઠો હતો અને મને સમાચાર મળ્યા કે બહાર દુકાનની બહાર મારામારી થાય છે ત્યાં જોયું કે પપ્પુભાઈને માથાના ભાગમાં વાગેલું હતું ત્યારે પીસભાઈ મળ્યા અને પછી આ સરકારી હોસ્પિટલમાં લઈને આવ્યા અને એ સારવાર કઈ રીતે થાય એ તમને ખબર છે જોયું

એ છોકરો લઈને આવ્યો ત્યાં ઘેર કહેવા આવ્યો કે ભાઈ એ રીતે પક્કું બની લાગ્યું હોય તો પાછો હું ત્યાં દુકાન ઉપર ગયો દુકાન ઉપર પાછો એમને દવાખાને લઈને આવ્યો સરકાર દવાખાનામાં અહીંયા અને હવે આ લોકો શું વચ્ચે કોલ કરે મને કે તમે એફઆઈઆર કરી તો અમે મતલબ તમારા ઉપર જાળ નાખીશું ને કે એફઆઈઆર નાખશું કે ભાઈ અમારા ઉપર અમારી ઇજ્જત લૂંટવા માટે આવ્યા આ લોકો એ રીતે અમે જાળ નાખશું તમારા ઉપર તમારા ઉપર હા મેંથી એફઆઈઆર કરશું આવી ધમકીઓ આપે વાર વાર કોલ કરી દુકાન નાખું છોટા ક્રિષ્ના ઇલેક્ટ્રિક મારું નામ વિશેષ કુમાર રાજકુમાર શર્મા છે હું નાગપુરમાં ઇલેક્ટ્રિકની દુકાન ધરાવું છું અને ચલાવું છું બાજુ અમારા નાસ્તાનો સેટઅપ છે એની પાછળ હું દુકાને બેઠો જ હતો અને કાળુભાઈ રણછોડભાઈ વજીર કરીને મને કાળમ કાળો કરવા આવ્યો કે તમારે પાછળ પાણી ડોળાય છે તો મેં કીધું બહાર જઈને કે મેં કીધું પાણી બંધ હું કરી નાખું તું કાળો મત બોલ માની બહેનની દારે ગાળ બોલવા માંડે એટલે શું સમજે તમે એને કીધું પકડવા ખાલી ગયો રોડ ઉપર જઈને મેં કીધું પાણી બંધ કરી નાખું એટલે એના ઘરથી આવી કે હું તારા ઉપર બળાત્કારનો કેસ કરી નાખીશ નક્કી તું કે જતો રહી તો મેં કીધું બધકારનો કેસ કરવો તમે ભલે જતા રહો બોલો કેસ કરવા મેં કંઈક ખોટું એવું કર્યું નથી તો એને પાછળથી મારા હાથ પકડી અને કાળુભાઈ રણછોડભાઈ વજીરે એક પાછળ સાઈડમાં ખંડો પડ્યો તો પથ્થર મોટો એને માથામાં માર્યો માથામાંથી નીચું કર્યું એટલે માથામાં વાગ્યું પછી એના પગ ઉપર મારે બીજી વાર પછાડ્યો એટલે ભાઈ ત્યાંથી દોડતો થઈ ગયો મારા પગમાં લાગી હું ત્યાં જ ભાઈ ગયો ને છે અને એના પાછળ પછી એના એના ભાઈ છે દીપાભાઈ વજીર દીપાભાઈ હાજરાભાઈ એ મારા ઉપર જાળ નાખે છે કે તું એને પાછળ ઉડીને આવ્યો અને મારા ઘરમાં કે આવીને તમે કે બલાત્કારનો કેસ તારા ઉપર કરી નાખીશું એ મને ફોન કરીને ધમકી આપે વારંવાર અને એ બધું એને હું પહેલાંથી જાળ કરી લઉં તો કે આ રીતનું કાળમ કાળ બોલું એટલે પછી આવે એટલે એમને મારવાનું છે એને પ્લાન હતો પહેલાંથી જ